સુરેન્દ્રનગરના લીંબડીમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, જેને ડામવા માટે લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ અને તેમની ટીમ સતત કાર્યરત છે. લીંબડી ખાતે પ્રાંત અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા નેશનલ હાઈવે રોડ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ છ ડમ્પરો પકડી પાડવામાં આવ્યા છે, જેને લઈને ડમ્પર ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ છે. નેશનલ હાઈવે રોડ પર પ્રાંત અધિકારી તેમજ તેમની ટીમ દ્વારા ચેકિંગ દરમિયાન કુલ છ ડમ્પરો રેતી કપચી ભરેલ જપ્ત કરવામાં આવ્યા હતા. સમગ્ર મુદ્દામાલ મળીને અંદાજિત રૂપિયા દોઢ કરોડનો થાય છે, જે લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ અને તેમની ટીમ દ્વારા સાથે રહીને પકડી પાડવામાં આવ્યો છે.
આજ રોજ સવારના છ વાગે અમારી પ્રાંત અધિકારી લીંબડીની ટીમ દ્વારા નેશનલ હાઈવે પર અનધિકૃત રીતે ખનીજનું વહન કરતા વાહનોની ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં છ ડમ્પર જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં અંદાજે દોઢ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી માટે ભૂસ્તરશાસ્ત્રીને જાણ કરવામાં આવી છે.